માવઠું લઈને આવ્યું છે અનેક આફતો. જુઓ નિષ્ઠુર તંત્રના પાપે મુશ્કેલીમાં મુકાયેલા નાગરિકોનો આ ખાસ અહેવાલ.
આ છે ગુજરાતનું હૃદય કહેવાતા આપણા Ahmedabad ના દ્રશ્યો. એ Ahmedabad જેની મહાનગરપાલિકા સૌથી ધનાઢ્ય છે, એ Ahmedabad જેનું કરોડોનું બજેટ શહેરીજનોની સુખાકારી માટે વાપરવામાં આવતું હોવાના દાવા કરવામાં આવે છે. પરંતુ અહીં જુઓ, શહેરમાં આવેલા સામાન્ય વરસાદમાં જ શહેરીજનોના હાલ બેહાલ થઈ ગયા છે. હવામાન વિભાગની આગાહી બાદ વરસેલા કમોસમી વરસાદને કારણે Ahmedabad ના બોપલ વિસ્તારની અનેક સોસાયટીઓ જળમગ્ન થઈ ગઈ છે. રોડ પાણીમાં ડૂબી ગયા છે અને સોસાયટીમાં રહેતા લોકો પાણી વચ્ચે થઈને જવા મજબૂર બન્યા છે. તંત્રની નિષ્કાળજી અને ઉદાસીનતાને કારણે લાખોનો ટેક્સ ભરતા શહેરીજનો પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે.
Ahmedabad મહાનગરપાલિકાના સ્માર્ટ સિટીના એ અધિકારીઓ કે જેમણે મોટી મોટી ડિગ્રી એન્જિનિયરિંગના નામે લીધી છે, એ અધિકારીઓ એકવાર આ દ્રશ્યો જોવા જોઈએ, કારણ કે તેમની કામગીરી તો થઈ નથી, એના જ પરિણામે આજે સોસાયટીના રહીશો છે હવે તેઓ આગળ આવ્યા છે કે જેથી અહીંનું જે પાણી ભરાઈ જાય છે તેનું સમાધાન આવી શકે.
આ સમસ્યામાં તો બહુ જ, કારણ કે મંદિરે દર્શન કરવા આવતા જતા લોકોને બહુ જ હાડ મારી પડે છે અને લોકો પડી જાય છે, કારણ કે અંદર ખાડા બી છે નાના મોટા, બાઇકોવાળા પણ એ ગુલાંટ મારી જાય છે. પણ છતાંય અનેકવાર કહેવા છતાં પણ કોઈ તંત્ર ધ્યાન જ દેતું નથી.
આ તો એક ઝાપટું કહેવાય ખાલી. એટલો વરસાદમાં જો એટલું પાણી ભરાતું હોય તો સારો વરસાદ થાય તો શું થાય? અને આ ખર્ચો બી અમે જાતે કરેલો છે.
બિલકુલ, કાલને જેટલું પાણી ભરાયું, કાલે જેટલું પાણી ભરાયું એટલું ને એટલું જ છે કે પછી આના કરતાં વધારે હતું?
કશું જ આમાં ફેર નથી પડ્યો. અહીંયા પાણીનો નિકાલ જ નથી. આ એક રસ્તામાં આ રોડ ઊંચો થઈ ગયો ને એને લીધે પાણીનો નિકાલ જ નથી, એટલે આ પાણી ભરાઈ જાય છે.
Ahmedabad સહિત સમગ્ર રાજ્યમાં જે વરસાદ વરસ્યો તે સાવ સામાન્ય હતો અને ચોમાસું પણ ન હતું. ઉનાળામાં વરસેલા આ માવઠાથી સૌથી માઠી દશા Ahmedabad ના બોપલમાં રહેતા લોકોની બેસી છે. આ દ્રશ્યો જુઓ, બોપલની વિભૂષા સોસાયટી પાસે આવેલી હરિઓમ વિલા પાસે પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાને કારણે લોકોને સોસાયટીમાં અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે અનેક વખત આ મામલે રજૂઆતો કરી છતાં કોર્પોરેશન કંઈ જ કરતું નથી. અધિકારીઓને ફરિયાદો કરી છતાં તેનો કંઈ જ ઉકેલ લાવતા નથી.
પર્ટિક્યુલર હરિઓમ વિલા અને સરાઉન્ડિંગ આજુબાજુની સોસાયટીઓ થઈને લગભગ એકસો દસ રેસિડેન્સ છે. આ પ્રશ્ન અમારો કાયમી રહેલો છે. ચોમાસું સિઝન ઉપરાંત ગટરનું પાણી બી અહીંયા આગળ ઉભરાતું હોય છે, ત્યારે કોઈ જવાનો રસ્તો જ રહેતો નથી અને ગટરના પાણીમાં, આ વરસાદી પાણીમાં, સ્ટોર્મ વોટરમાં અને ગટરના પાણીમાં, સીવેજ વોટરમાં રોગચાળો રોગચાળો લગભગ થતો જ રહે છે. કોઈ કંઈક નાના નાના રોગો થશે છે. આ અંગે સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ, સ્થાનિક અધિકારીઓશ્રીઓને વારંવાર રજૂઆત કરતા રહીએ છીએ. રજૂઆત પૂરતું વિઝિટ કરતા રહે, પણ કોઈ પરિણામલક્ષી કોઈ કાર્યવાહી થતી નથી.
તો આ દ્રશ્યો બોપલની અક્ષર લક્ઝરિયા નજીકના છે, જ્યાં પાણી ભરાયેલા જોઈ શકાય છે. કમોસમી વરસાદ પડ્યો તેને બાર કલાકથી પણ વધુનો સમય થઈ ગયો છે, પરંતુ સામાન્ય વરસાદમાં પણ હજુ સુધી પાણી ઓસર્યા નથી. ગત વર્ષે પણ આવી જ સ્થિતિનું નિર્માણ થયું હતું. અધિકારીઓની અણઆવડતને કારણે પાણી ભરાયેલા હતા. હજુ તો ચોમાસું શરૂ થયું જ નથી, ત્યાં ઉનાળામાં પણ લોકો પાણી વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે.
આ જે પરિસ્થિતિ એનાથી કેટલી કંટાળાજનક છે?
મેડમ, આ પરિસ્થિતિ તો અત્યારે કંઈ નથી. હજી ચોમાસું આવશે, જ્યારે વધારે પાણી પડશે ત્યારે આના કરતાં પણ વધારે પાણી ભરાયેલું હોય છે. ઘૂંટણ જેટલા, ઘૂંટણથી ઉપર પણ વધારે પાણી ભરાયેલું હોય છે. બાઇક લઈને જઈએ તો પણ બહુ જ બધું પાણી ઉડે છે. હમણાં જોયું એમ પગ ઊંચા લઈને ચાલુ, પગ બાઇકમાં પણ પગ ઊંચા લઈને ચાલવું પડે છે, એટલી ખરાબ પરિસ્થિતિ હોય છે. અને ઘણી વખત તો વરસાદ જતો રહે ને એના ચાર પાંચ દિવસ સુધી પાણી નથી ઉતરતું.
બિલકુલ, આપ જણાવો કે વરસાદ પાણી ભરાઈ જાય અને કેટલા સમય લે છે પાણી ઓસરવામાં?
પાણી ઓછું થવામાં મિનિમમ અડતાલીસ કલાક, બે દિવસનો ટાઈમ લાગે છે. અને ગટર વ્યવસ્થા છે, બટ બહુ જ બોગસ વ્યવસ્થા છે. એકદમ નાના નાના ભૂંગળા નાખેલા છે, એટલે પાણી ઉતરતું જ નથી અડતાલીસ કલાક સુધી.
Ahmedabad ના વિકાસની બહુ મોટી વાતો થાય છે. રાજ્યમાં સૌથી વિકસિત શહેરનું બિરુદ આ શહેરને મળેલું છે, પરંતુ શહેરમાં જે નવા વિસ્તારો ભળે છે તેની જાણે માઠી દશા ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે. બોપલ વિસ્તાર ત્રણ વર્ષ પહેલા જ Ahmedabad મહાનગરપાલિકામાં ભળ્યો છે, પરંતુ બોપલના લોકોને મહાનગરપાલિકામાં સમાવેશ થયાનો જાણે કોઈ જ લાભ મળતો હોય તેમ લાગતું નથી. ઊંચો ટેક્સ આપીને પણ અસુવિધાઓનો સામનો શહેરીજનોને કરવાનો વારો આવ્યો છે. ત્યારે જોવું રહ્યું કે મહાનગરપાલિકાના સત્તાધીશો ક્યારે આ પાણીમાંથી રહીશોને મુક્તિ આપે છે. Bureau report, Zee media.
અને હવે વાત કરીએ તંત્રની ઘોર બેદરકારીની ધૂળ ખાતા લાખોના વાહનોની.